નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં તમારું સ્વાગત છે. વરસાદની આગાહી ઉપર મિત્રો એક મોટા અહીંયા આપણની પાસે સમાચાર છે. 6થી ને 10 ઓગસ્ટ સુધી ગુજરાતમાં મિત્રો ભારે વરસાદની શક્યતા છે. 18થી ને 22 ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મિત્રો આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે. 1 ઓગસ્ટ 2025ના રોજ 19 કિલોના કોમર્શિયલના ગેસના ભાવમાં આપણને 33.50 રૂપિયાનો ઘટાડો જોવા મળેલો છે. હવે આપણે જે ઘરેલું ગેસ વાપરીએ છીએ એમાં પણ શું આપણને ઘટાડો જોવા મળવો જોઈએ કે ના મળવો જોઈએ? મિત્રો, તમે મને વિડીયોમાં કમેન્ટ અથવા લાઇક કરીને જરૂરથી જણાવી દેજો. ખેડૂત માટે મિત્રો સારા સમાચાર છે. જે 20મો હપ્તો હતો આપણો એ 2 ઓગસ્ટ 2025ના રોજ આપણામાં ટ્રાન્સફર કરી દેવામાં આવેલો છે. પરંતુ આંધ્રપ્રદેશના જે ખેડૂત છે તે લોકોને 2000ના બદલે 7000 રૂપિયાનો હપ્તો મિત્રો હવે મળશે. કેન્દ્ર સરકારના 2000 અને રાજ્ય સરકારના 5000 રૂપિયા હવે તેમના મિત્રો ખાતાની અંદર આ વખતે મિત્રો આપવાના છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે એક ભેટ છે મિત્રો ગુજરાતમાં. અને એપીએલ કે બીપીએલ તમારી પાસે રાશન કાર્ડ હોય તો ઘણી બધી જગ્યાએ તમને રાશન તો આપે જ છે, પરંતુ તે ઉપરાંત 1000 રૂપિયા આપવાની પણ સરકાર અત્યારે વાત કરી રહી છે. બીજા સ્ટેટમાં આ જે યોજનાઓ છે તે મિત્રો લાગુ થઈ ગઈ છે. ગુજરાતમાં થવી જોઈએ કે ના થવી જોઈએ? તમે મને વિડીયોને લાઇક કરીને જરૂરથી જણાવી દેજો. કેમ કે બીજા સ્ટેટની અંદર જો તે લોકો ગરીબ હોય તો તે લોકોને મિત્રો રાશન તો આપે જ છે, પરંતુ તે ઉપરાંત 1000 રૂપિયા પણ તે લોકોને મિત્રો આપવામાં બીજા સ્ટેટની અંદર આપવાના ચાલુ થઈ ગયા છે. ગુજરાતમાં હજી વાત જ ચાલે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂત માટે 5 લાખ રૂપિયાની લોનની એક યોજના છે મિત્રો. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે ક્રેડિટ કાર્ડની લિમિટ 3 લાખથી વધારીને મિત્રો 5 લાખ સુધી મિત્રો કરી દેવામાં આવેલી છે. ઓછા વ્યાજને લોન ભરવાવાળાને આ જે યોજનાઓ છે મિત્રો તે લોકોને ખાસ ખાસ કરીને ખેડૂતો માટે આ યોજનાઓ મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતોની લોન માફીની વાત અત્યારે ગુજરાતની અંદર મિત્રો ચાલે છે. બીજા સ્ટેટ જેમ કે તામિલનાડુ, ઝારખંડ, રાજસ્થાન મિત્રો આ બધા એવા સ્ટેટ છે જ્યાં હાલ જ અત્યારે 1થી 2 લાખ રૂપિયાની લોન માફી આપણને જોવા મળી રહી છે. ગુજરાતની અંદર મિત્રો શું આપણને વહેલીથી વહેલી તકે આ લોન માફી જોવા મળવી જોઈએ? વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરી મિત્રો મને જરૂરથી જણાવી દેજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરજો અને તમે નવા હોય તો ચેનલમાં આવા જ રોજ.